એ તમારું સ્ટેટ ઓફ માઇન્ડ, તમારી માનસિક અવસ્થા, એ પ્રમાણે તમે મેળવશો. આની કિંમત કેટલી છે અને આની વેલ્યુ કેટલી છે એ તમે કલ્પના પણ નહીં કરી શકો. તમારી કેપેસિટી અને તમારી વર્તમાન જીવનની સમસ્યાઓ અને તમે ક્યાં અટકેલા છો એ પ્રમાણે તમે મારા અર્થ કાઢશો. ઓકે? તો આ તો એક એન્ડલેસ ચીજ છે. શું છે? એન્ડલેસ ચીજ છે અને બહુ બધી કિંમતી છે. એ કિંમતી અમને એટલે લાગે છે કે અમે જીવનને જોયો છે. તો એના માટે એક વાર્તા કહું છું. તમે જે અહીંયા 4 દિવસમાં જે મેળવ્યું છે એના સંદર્ભમાં એક વાર્તા છે. એક દંપતી હતું, જુવાન દંપતી, 30-35 વર્ષ થઈ ગયા, લગ્ન કર્યા અને 10-15 વર્ષ થઈ ગયા, પણ ઘરે સંતાન નહોતું. એટલે સાધુ મહારાજ કરે કે બ્રાહ્મણ કરે પૂછાયું કુંડળી બુંડળી, તો કે ભાઈ આમાં સંતાનનો યોગ તો કંઈ છે નહીં. એટલે મનને મનાયો, પણ ઈચ્છા તો હે ને કે ભાઈ સંતાન નથી. અને ભગવાનની પાછી ભક્તિ કરે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, વિષ્ણુ ભગવાન લક્ષ્મીનારાયણની સેવા કરે, પૂજા કરે, ભક્તિ કરે અને શ્રદ્ધા ભક્તિ. બન્યું એવું કે એક વખત ઓમ નમો લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરતે કરતે કાંઈક ભજન ગાતા હશે તો નારદ મુનિ નીકળ્યા રસ્તામાંથી બહારથી, એને અવાજ સાંભળ્યો એટલે એને મને કહ્યું હરિભગતનું કોઈ ઘર લાગે છે એમ. એટલે આંગણામાં ઘૂસ્યા નારદ મુનિ. તો એટલે બહાર આવ્યા કે ભાઈ ભક્તિનો માહોલ જોયો એટલે અંદર હું આવ્યો જોવા, મને મજા આવી. પણ કે ઘડીક વારથી તો કે અહીંયા કંઈ કોલાહલ દેખાતો નથી, એટલે કોઈ સંતાન બંતાન નથી કે? તો કે ના, કે શેર માટીની ખોટ છે. તો કે હારી નવાઈ લાગે છે કે આ બધું એમ તમે ભગવાનની આટલી બધી ભક્તિ કરો છો અને આ ચીજની હજી ખામી છે એમ. કાંઈ વાંધો નહીં, જોશું એમ. એમ કરી નીકળી ગયા. વિષ્ણુ ભગવાન કરી જઈ ફરિયાદ કરે છે એમ કે એક પૃથ્વી પર તમારા ભક્ત છે અને એને સંતાન નથી અને તમારી ભક્તિ કરે છે, મને ઘણી વાર ઉભો રહેવાનું મન થઈ ગયું, પણ એનો ખોળો ખાલી છે અને કાંઈ સંતાન બંતાન છે નહીં એમ, તો તમે કાંઈક કરો. મારે જવાનું નાક કપાયું, હું ગયો તો મને શરમ આવી ગઈ એમ. તો ભગવાન કહે કે સંતાન છે જ નહીં એને કે, અને આ જન્મનું નહીં, 7 જન્મનું સંતાન થાય એમ નથી. શું એમ? તો કે તમે ભગવાન છે ને કે તમે બધું કરી શકો ને કે? તો કે અમે બધું કરી શકીએ પણ કે થાય એવું નથી, થાય એવું નથી. હશે. એમ કરતે કરતે નારદ મુનિ વિષય ભૂલી ગયા, બધું ભૂલાઈ ગયું. સમય પસાર થતો ગયો. એક વખત એ ગામડામાં જ્યાં એ દંપતી રહેતું હતું ત્યાં બપોરનો ટાઈમ હતો, એક બપોરે વાગી ગયો હતો અને એક યોગી કોઈ તપ કરી નીકળ્યો હશે અને એને ભૂખ લાગી, એને ભૂખ લાગી અને એને ખાવાનું બહુ અંદર આગ લાગી હતી, અંદરથી પ્રાણથી ઉછાળા થયા એટલે એને ભૂખ લાગી જબરજસ્ત. અને થોડુંક મોડું થઈ ગયું હતું એટલે શેરીમાં નીકળ્યો કે ભાઈ હવે કોઈ દી ભીખ માગી નહોતી, એટલે એને જોર જોરથી રાડો પડવા માંડ્યો, કોઈ હે ખિલાને વાલા?
કે એક રોટી ખિલાએગા ઉસકો એક લડકા હોગા, દો રોટી ખિલાએગા ઉસકો દો લડકા હોગા. એમ હે કોઈ રોટી ખિલાને વાલા? રોડ માથે હાથ નીકળતો નીકળતો હાલ્યો જાય. લગભગ ગામમાં બધે ખાઈ લીધું હતું એટલે કોઈ બાયણે ખોલ્યા નહીં. પણ આના ઘરનો વારો આવ્યો એટલે આ સાંભળી ગયા કે હારા આપણે સંતાન નથી, કે શું આપણે સંતાન નથી. એ મારે અહીંયા આવો, અહીંયા કે બેહો બેહો, કે ખાવા જમાડ, તમને જમાડી દઈ. એટલે ઓલી એની મિસિસ મંડી રોટલા ટીપવા, હે? અને રસોઈ બનાવી અને કે તમે જમો એમ. તે હાથ રોટલા ઠપકી ગયો. પેલો સાધુ છે ને તે સાત રોટલા ખાઈ ગયો એમ કે સાત રોટી ખિલા દિયા, સાત લડકે હો ગયે. કે ઓલે એમ કે ભાઈ બાપુની મોજ છે, કમસે કમ ખાધું તો ખરું, લડકા થાય કે ન થાય, પણ એને મજા આવી ગઈ ને એમ. એટલે જરાક આમ ઓલું થાય ને કે ભાઈ ભલે ભલા થાકી પડ્યા, નારદ મુનિ જેવાને કાંઈ મેળ પડ્યો નહીં, પણ કાંઈ વાંધો નહીં કે સાત લડકે હો ગયે. શું એમ કરીને જતો રહ્યો. થોડાક દિવસ ઓદાન થયું બાઈને, એક પછી બીજું, હાથ 10 વર્ષમાં હાથ થઈ ગયા હતા. ક્રિકેટની મેચની ટીમ આવી ગઈ અને એ ફળિયામાં કોલાહલ કરે. એકવાર નારદ મુનિ નીકળ્યા, સમજ્યા? પાછા એને જોયું મારા બધા ફળિયું તો એ જ છે ને આના છોકરા ક્યાંથી આવ્યા ટાબરિયા? એટલે આંગણામાં ઘૂસ્યા, આંગણામાં ઘૂસ્યા. એટલે ભાઈ કે તમે કોણ છો? કે આ તમારું ઘર ક્યાં છો? કે આ તમારું ઘર કે બાપો કોણ? આ રે કે આ મારું ઘર. મારો બેટો કે આ એકને બદલે હાથ હાથ આખા ભેગા થઈ ગયા, હે? અને ઓલો વિષ્ણુ ભગવાન એમ કહેલો કે એને હાથ જન્મમાં ક્યાંય નથી, આ આયા ક્યાંથી? એટલે પાકું કર્યું. એટલે ઓલા ઘર ધણી કે ભાઈ આ તમારા તો કે અમારા કે આ કેમ થાય? પણ કે ખબર નહીં થઈ ગયા કે એક સાધુ આવ્યો તો થઈ ગયા. મારું બેટું જબરું થયું. નારદ મુનિ માથું કરવા માંડ્યો, સીધો ગાડી ઉપાડી વિષ્ણુ ભગવાન કરે શું હે? હું તમે મને છેતર્યો કે તમે કહેતા કે હાથ જન્મમાં એને સંતાન નથી, ત્યાં એકની હાથ હાથ રખડે જોયા મેં નજર જોઈને આવ્યો છું. હે? આ બધું શું એમ? મને આનો જવાબ ખપે. તમે એવી ઘણી બધી વસ્તુઓ કે જે તમે મને અંધારામાં રાખી છે, મને કહેતા નથી, એટલે મારે તો આ જવાબ જુએ છે. એટલે નારદ મુનિએ ઘોડો કર્યો. આ વાતચીત ચાલુ હતી ત્યાં વિષ્ણુ ભગવાન નાટક કર્યો. એટલે ઉભો ઉભો કે મને એટેક આવ્યો કે હે મેં બ્લોકેજ લાગે છે કાં વાત પર સંભળાશે નહીં, આપણે ચર્ચા પછી કરશું, પણ મને અહીંયા મશીન મારું બંધ થાય તમારી વાતો સાંભળી સાંભળીને, એટલે હવે આનો ઇંતજામ કરો, કોઈ મનુષ્યનું હૃદય લાવો તો કંઈક મેળ પડશે, નહીંતર આ આપણે ગયા. જાઓ શોધી લાવો. નારદ મુનિ ગયા પૃથ્વી પર પાછા આવ્યા. ભગવાનના ભક્તો જે તે હતા એને પૂછ્યા કરી, ભગવાન એટેક આવ્યો હે અને હૃદય ખબેરો લાવો, એ કોણ છે હૃદય? એમ કરતા કે રખડીને થાકી પડ્યા, પણ કોઈ તૈયાર થયો નહીં. એમ કરતે કરતે હારો નારદ મુનિ કે હારું યાર કામ હોપ્યું હોય અને હૃદય નહીં મળે તો ભગવાનનું તો કામ બગડી જશે, નહીં મેળ આવે, કામ તો કરવું પડશે. એટલે આમ નાસી પાસ થઈને આમ નીકળતો હતો, ત્યાં એક જૂનું ઝાડવું હતું ને ઝાડવાને હેઠે એક ડોહો બેઠો હતો ફટે હાલ.
કે હારો આ કોઈક સાધુ જેવું લાગેલું, ખબર નહીં કોણ છે, પણ હાલો પૂછી જ લઈએ. આ મરવા જેવો લાગે, આનું કંઈ કામ છે નહીં, એટલે પૂછી જ લઈએ કે શું હે. તો ભાઈ બાજુમાં ગયો, નારાયણ નારાયણ કરતે કરતે કે હું નારદ મુનિ છું અને ભગવાનને એટેક આવ્યો અને હૃદય ખબર મનુષ્યનું. શું વાત છે કે ભગવાનને એટેક આવ્યો? હા, ભગવાનને એટેક આવ્યો. અને કે એ મનુષ્યનું હૃદય મળે તો જ રિપેર થાય એમ છે. શું છે? નકર મેળ પડે એમ છે નહીં. ઓલો સાધુ વિચાર કરે કે હાલ આપણે એટેક આવ્યો તો હાલે, જો ભગવાનને એટેક આવી ગયો તો દુનિયા આખી ઊભી થઈ જશે. એટલે ભગવાનને એટેક તો આવવો જ ન જુએ. એટલે તરત જ હું ચાકુ ફાડીને છાતી હૃદય કાઢી દીધું, આને લઈ જાઓ અને ભગવાનનું હૃદય બદલાવો, કારણ કે આપણા જેવા તો કેટલા મરી ગયા, હે? પણ જો ભગવાનને એટેક આવ્યો તો દુનિયા કેમ હાલશે? એટલે હૃદય આપ્યો અને ઓલો ઉપડ્યો વિષ્ણુ લોકમાં, લઈને આવ્યો હૃદય. ઓલો બરોબર ખેલે કાં તો મટી ગયો એટેક. તું પૂછતો હતો ને કે ઓલા સંતાન ક્યાંથી આવ્યા? હે? જે હૃદય આપે ને એ સંતાને આપે. શું હે? ઈ ડોહો ઈ હતો. તો તમે વિચાર કર્યો કે સાત જન્મનું દુર્ભાગ્ય હતું કે સંતાન નહોતું. હે? સમજો વાતને. એ સાત જન્મોનું પાપને નષ્ટ કર્યું ખાલી એક રોટલા માથે. શેના માથે? તો એ વ્યક્તિએ એટલું બધું એક રોટી માટે ભાગ્યને ફેરવી નાખ્યો. શું કર્યું? શું કર્યું? જે વિષ્ણુની સત્તા નહોતી હાલતી, વિષ્ણુની સત્તા નહોતી હાલતી, એ ચીજ એની કિંમત કેટલી હતી? વેલ્યુ? એક રોટલાની કિંમત નહોતી. એક રોટલાની કિંમતમાં સાત જન્મોનું કેટલું તપનો નષ્ટ કર્યો હશે એને. શું છે? એને કેટલું તપને નષ્ટ કર્યો હશે. શેના માટે? એક રોટલા માટે. આ જગતની અંદર ઘણું બધું હોય છે. તો એક રોટલા માટે એ યોગીને જે વિષ્ણુ નહોતા કરી શકતા એ કરવું પડ્યું એક રોટલા માટે. અને તમારા ઘરમાં ઓલરેડી રોટલા હે, હે? તો કામ તો જાગવાનું જ કરે ને, નકર તો આપણે જો કોઈ મૂર્ખો નહીં. સમજાય કે નહીં વાત? આ ચીજ સમજવાની છે. શું છે? આપણા ઘરે ભંડાર ભર્યા, ગાડીઓ, બંગલા, ધંધા, માથું ઠેકાણે નથી, હે? અને આપણે ક્યાં ને ક્યાં હલવાઈ ગયા. મને પૂછો, એક રોટલા હારું કરીને કેટલું તપનો ભોગ દેવો પડ્યો. જે વિષ્ણુ તો કરી શકતે મેં એ કરવું પડ્યું, સંતાન પેદા થયા. વાત આ સમજવાની છે. તો રોટલાની કિંમત કેટલી છે? આપણા જો ભંડાર ભરેલા હોય ને તો બીજા પાસે ધતિંગ ન કરવાના હોય, જે કરવાનું હોય એ કરાય. આ ચીજ હું હે.